દાહોદના સંજેલીમાં ૭૨ વર્ષોથી અનોખી ચૌદસની ઉજવણી. ખત્રીનું સ્મરણને જીવિત ઘોડલામાં મૃતકોનો પ્રવેશ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના વિવિધ ગામોમાં છેલ્લા ૭૨ વર્ષથી એક અનોખી અને ધાર્મિક આસ્થાથી સભર ચૌદસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. આ ચૌદસે સામાન્ય રીતે મૃત્યુ પામેલા તમામ સ્વર્ગવાસીઓનો દિવસ માનવામાં આવે છે, જ્યાં ખત્રી પૂર્વજો, વીર પુરુષોનું વિશેષ પૂજન અને સ્મરણ કરવામાં આવે છે. ૭૨ વર્ષ જૂની પરંપરાનું આસ્થાભેર પાલન. ચૌદસના પવિત્ર દિવસે ગ્રામજનો દ્વારા તેમના પૂર્વજો, જેમણે જીવનમાં પરાક્રમી કાર્યો કર્યા હોય, તેમને યાદ કરવામાં આવે છે. આ દિવસે તેમની યાદમાં શીરો, પાળીઓ અને જવનું પૂજન કરવામાં આવે છે. ખત્રીની યાદમાં શીરાનો ભોગ ધરાવી, પાળિયાને કલર કરી ફુલહાર અર્પણ કરવામાં આવે છે. તેમની જીવિત અવસ્થામાં જે આહાર વિહાર, ભોજન પ્રાણી પ્રિયતા, તે પદાર્થોનો ભોગ ધરાવવામાં આવે છે. કોરા ઘડામાંથી પાણી પીવડાવવાની વિધિ પણ કરવામાં આવે છે. માન્યતા અનુસાર તરાપ, હવન, ધૂપ, દીપ, દિયાબત્તી અને છોડોનો કસુંબો જેવી વસ્તુ ભેગી કરી ખત્રીઓને ભાવપૂર્વક યાદ કરવામાં આવે છે. જીવિત ઘોડલામાં મૃતકોનો પાવન આત્મા પ્રવેશ. આ ઉજવણીનું સૌથી આકર્ષણનું કેન્દ્ર અને આસ્થાનો મામલો જીવિત ઘોડલાની વિધિ છે. તેવી માન્યતા છે કે આ દિવસે એક જીવિત ઘોડલાના શરીરમાં મૃતક પૂર્વજોના પાવન આત્મા આવે છે. પ્રવેશ કરનાર આત્મા પાણી પીવે છે, પોતાનું નામ બોલે છે, પરિવારને યાદ કરે છે અને જે કહેવા જેવી વાત હોય તે જણાવે છે. અંતમાં રામ રામ કહી વિદાય લે છે અને ત્યારબાદ બીજા પૂર્વજોનો પ્રવેશ થાય છે. ગ્રામજનોનો દ્રઢ વિશ્વાસ છે કે 12 મહિને ખત્રીને યાદ કરવાથી પોતાના પરિવાર, કુટુંબ અને ગામ પર આવનારી આફત ટળે છે. ક્યાં અહીં થવાનું હોય તો ખત્રીઓ આગમ ચેતવણી આપે છે અને રક્ષા કરે છે. સંજેલી તાલુકાના આ ગામોમાં ચૌદસ માત્ર પર્વ નથી, પરંતુ પોતાના પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા, વિશ્વાસ અને ઋણ અદા કરવાનું પવિત્ર માધ્યમ છે, જ્યાં ફક્ત ખત્રીને જ પૂજવામાં આવે છે. જ્યાં ખેડાના ખેતર ગામના હિતમાં ઘણી આસ્થા સાથે ગ્રામજનો સૂત્ર પોકારી ચૌદસની ઉજવણી કરી હતી. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.